નમસ્કાર મિત્રો, હું છું bharat talaviya. ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ છે મારા ભાઈનું khetar અને મારા ભાઈનું નામ છે Jagdishbhai talaviya. અને જેમણે પોતાના ખેતરની અંદર લગભગ 24-25 વીઘામાં કપાસ અને મગફળીની જગ્યાએ એમણે બાગાયતી પાકની અંદર જુઓ ખેડૂત મિત્રો, લીંબુના પાકનું વાવેતર કર્યું છે. અને મિત્રો, લીંબુના પાકની અંદર બેસ્ટમાં બેસ્ટ વેરાયટી એવી કાગદી પ્રકારની વેરાયટીનું એમણે વાવેતર કર્યું છે. અને મિત્રો, ખૂબ સારું એવું ઉત્પાદન આવી રહ્યું છે. અને અત્યારે જુઓ, લીંબુના ભાવ સારા છે. એ દરમિયાન અત્યારે લીંબુનું harvesting કર્યું છે, એટલે કે લીંબુ ઉતાર્યા છે. અને મિત્રો, લીંબુ ઉતારી અને એનું એસોટિંગ કરવામાં આવે છે અને એસોટિંગ કરી અને ત્યારબાદ એમનું વેચાણ કરવામાં આવે છે. ખેડૂત મિત્રો, કપાસ અમારે શું થાય છે ખબર? કપાસની અંદર ગુલાબી ઈયળો આવી જાય છે અને જેના પરિણામ સ્વરૂપે ખૂબ સારા એવા ઝીંડવા તો આવે છે, પરંતુ બધા ઝીંડવા છે ને બગડી જાય છે. એટલે કોઈ ઝીંડવું ખુલે નહીં અને કોઈ ડાબકો તૈયાર થતો નથી. પરિણામ સ્વરૂપે છે ને અમારે પછી અંતે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની જતી હોય છે. તો અમે નક્કી કર્યું, આમ તો અમારી જમીન એ ખારસું જમીન છે, તો અમે છેલ્લે નક્કી કર્યું કે ભાઈ, અમે આ કપાસ અને મગફળી આપણે વાવવી નથી, તો એની જગ્યા ઉપર આપણે આ એક નવા જ પ્રકારનો પાકનું વાવેતર કરીએ. એટલે અમે લીંબુના પાકનું વાવેતર કર્યું. જો, અને મિત્રો, આ લીંબુ છે એ પ્યોર ઓર્ગેનિક છે, એટલે કે એ પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલા છે. તમે જોઈ શકો છો, રસ ખૂબ સારો એવો નીકળે.